નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ટોટલ બારથી તેર ભેંસના વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર ભેંસ વિયા છે. ત્રણથી ચાર દિવસની ભેંસ કાચી છે. ગયા વેતરમાં ભેંસને બંને ટાઈમ પાંચ પ્લસ પાંચ લીટર દૂધ હતું. ગામની વાત કરીએ આપણે તો ગામ ચૂર, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકશો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં જાફરાબાદી નસલની આ ભેંસ હાલમાં નવ મહિનાની ગાભણ છે. ગામની વાત કરીએ આપણે તો ગામ લાઠોદરા, તાલુકો માળિયાહાટીના, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ રૂપિયા રાખેલી છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. ભેંસના માલિકનો ફોન નંબર અને ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર ભેંસ વિયા છે. હાલમાં છથી સાત દિવસની ભેંસ કાચી છે. ગયા વેતરના ભેંસની વાત દૂધની વાત કરીએ આપણે તો દૂધ ગયા વેતરમાં ભેંસને છથી સાત લીટર દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. તથા ભેંસના કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ પારેટ ભેંસ વેચાણ માટે આવેલી છે. હાલમાં બંને ટાઈમ દોઢથી બે લીટર ભેંસને દૂધ છે તથા એક મહિનાની ભેંસ ફળી ગયેલી છે એવું ભેંસના માલિકનું કહેવું છે. આ ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત છેતાલીસ હજાર રૂપિયા રાખેલી છે. માલિકનો ફોન નંબર અને ભેંસના માલિકનું એડ્રેસ વિડીયોમાં આપ જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર વિયાસી, ભેંસ સાતથી આઠ દિવસની કાચી છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. સિંગ પણ વ્યવસ્થિત અને ગોળ છે. આ વાચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામની વાત કરીએ આપણે તો ગામ થેપડ, તાલુકો કુત તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત ફોન ઉપર જાણ જણાવવામાં આવશે એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર વિહાશે, પંદરથી વીસ દિવસની કાચી છે. ગયા વેતરના ભેંસના દૂધની વાત કરીએ આપણે તો ભેંસને ગયા વેતરમાં નવથી દસ લીટર દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામની વાત કરીએ આપણે તો ગામ માધુપુર જાંબુર, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં જાફરાબાદી નસલની આ ભેંસ દસ દિવસની વિહાઈ ગયેલી છે. ગામની વાત કરીએ આપણે તો ગામ ચોટીલા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. એક લાખ વીસ હજાર રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં જાફરાબાદી નસલની આ ભેંસ આપણને ગામ ધ્રોલ, તાલુકો જિલ્લો જામનગરમાં આ ભેંસ જોવા મળી રહી છે. હાલમાં આ ભેંસ છ મહિનાની ગાભણ છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ વીસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસની ઊંચાઈ, લંબાઈ અને સિંગ પેટર્ન આપ વિડીયોમાં જોઈ શકો છો. ભેંસના માલિકનો ફોન નંબર અને ભેંસના માલિકનું એડ્રેસ વિડીયોમાં આપેલું છે, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે આપણે વાત કરીએ તો જે ભેંસ હાલમાં પહેલા વેતરમાં ભેંસ વિહાસી. ગામની વાત કરીએ આપણે તો ગામ લોયેજ, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ તો કિંમત એંસી હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર વિહાસી, પંદરથી વીસ દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામની વાત કરીએ આપણે તો ગામ બામણવાડા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે.
ભેંસના દૂધ વિશે વાત કરીએ આપણે તો ગયા વેતરમાં ભેંસને છથી સાત લીટર દૂધ હતું એવું એમના ભેંસના માલિકનું કહેવું છે. ભેંસની કિંમત વિશે વાત કરીએ તો કિંમત ફોન પર જણાવવામાં આવશે તથા ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકશો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. જો પશુપાલક ભાઈઓ તમે પણ તમારા કોઈ પણ પશુના વેચાણ માટેની જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવા માંગતા હોય તો જે અઠ્યાસી ઓગણપચાસ સિત્તેર ચોસઠ પંચ્યાસી વાળા આપણા નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરી શકો છો, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવામાં આવતો નથી. જાહેરાત ફ્રી ઓફ મૂકવામાં આવશે. તથા તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ગુજરાત વેપાર બજાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી ભેંસના નવા વિડીયોના અપડેટ તમને સમય સમય પર નોટિફિકેશન દ્વારા મળતા રહે. તથા અન્ય પાલ પશુપાલક મિત્રો સુધી પણ આપણો વિડીયોને શેર કરો, જેનાથી એમને પણ ભેંસ વિશે વધારે માહિતી મળી શકે, ખરીદ વેચાણમાં એમને મદદ મળી શકે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં વીસ દિવસની વહાઈ ગયેલી છે, બંને ટાઈમ પાંચ પ્લસ પાંચ લીટર દૂધ આપે છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામની વાત કરીએ આપણે તો ગામ કોલીખડા, તાલુકો જિલ્લો પોરબંદરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. કિંમત વિશે વાત કરીએ તો કિંમત સત્તાવન હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં પંદર દિવસની વિહાઈ ગયેલી છે બીજા વેતરમાં. ગામની વાત કરીએ આપણે તો ગામ બેહ, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. કિંમત નેવું હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર વિહાસી, ભેંસ પંદરથી વીસ દિવસની કાચી છે. ભેંસના ગયા વેતરના દૂધ વિશે વાત કરીએ આપણે તો ગયા વેતરમાં ભેંસને છથી સાત લીટર દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. તથા આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે તો ગામ બે, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવ દેવભૂમિ દ્વારકામાં આપણને આ વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ જોવા મળી રહી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને ભેંસના માલિકનો એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકશો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ. રામ રામ સીતારામ, હર હર મહાદેવ, જય ભોળાનાથ.